જય માતાજી યુટ્યુબ મિત્રો, આજે હું અને મારો ભાઈ બંને જણા જઈએ છીએ માકણજ ગામ, જે મહેસાણાથી અંદરની સાઈડ ગામ છે. તો અમે અહીંયા થોડીવાર ઊભા રહ્યા હતા, તો મને વિચાર આવ્યો કે લાવ વ્લોગ બનાવી દઉં, તો શું કે મારા મિત્રો બી જોઈ શકે ગામડાનું વાતાવરણ. તો યુટ્યુબ મિત્રો, અમે ચાલુ ગાડીએ વિડીયો બનાવ્યો છે. તો હું ગાડી ચલાવું છું અને મારો ભાઈ વિડીયો ઉતારે છે. તો તમે અહીંયાનું વાતાવરણ કેટલું સરસ છે. મિત્રો, વધારે પડતી અહીંયા ખેતી કપાસની છે, એરંડા વાયેલા છે, ચોમાસું ડાંગર જે આવે છે ડાંગર પણ વાયેલી છે અને ચોમાસું બાજરી બાજરી ઓછી દેખાય છે, પણ વધારે પડતું કપાસ, એરંડા અને ડાંગર. તો મિત્રો, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. જય માતાજી.